તો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. તો આજે આપણે નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું આ રીતે હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આપણે માર્કેટ યાર્ડની અંદર આવી ગયા છીએ અને આપણે લાલ અને સફેદ ડુંગળીની હરાજી જોવાની છે. તો આજે શું બજાર ભાવ રહેશે, તો આમાં બધા તમે કન્ટિન્યુ રહેજો એટલે તમને બજાર ભાવ ખબર પડી જાય. આજે તારીખની વાત કરીએ તો તારીખ છે અઢાર સાત બે હજાર પચીસ, વાર છે શુક્રવાર. તો ચાલો લાઈવ હરાજી જોઈ આવીએ.
Oh, these brothers my guys. Know that they fly, know that they ride or die. Why they wanna move like that? Why you want?
રૂપિયા એકસો છોતેર બોલો, એકસો છોતેર, એકસો છોતેર, એકસો અઠ્યોતેર, ઓગણએંસી, એકા બાકા ચોરા પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, એકસો પંચ્યાસી બોલો, એક પંચ્યાસી, પંચ્યાસી, છ્યાસી, એક્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા, એકસો નેવાસી, ત્રણ વાર મોરારી. હેલો, આગળ.
એકસો નેવાસી રૂપિયા,
એકસો પચાસ રૂપિયા, એકસો પચાસ બોલવું ભાઈ કોઈને.
હાલો સચિન.
એકસો ઓગણસિત્તેર, સિત્તેર, એકસો બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા ભાઈ તારે. એકસો પંચોતેર, છોતેર, એકસો અઠ્યોતેર, ઓગણએંસી, એસી, એસી, એકસો ને એસી બોલો, એકાસી, એકા બાસી, બાસી રૂપિયા, ત્યાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી રૂપિયા, ત્રણ વાર એરવાન. હાલો,
આપો આપો એરવાન.
એકસો ચોરાસી રૂપિયા,
સાઠ થેલી ભાઈ, ચલે તો પારસ સારી છે ભાઈ, હાઈ ક્લાસ છે.
એકસો એકસો પંચોતેર, એકસો અઠ્યોતેર, ઓગણએંસી, એસી, એસી રૂપિયા, એકસો એસી બોલો, એસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરા, પંચ્યાસી, પંચ્યાસી બોલો, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, એકસો નેવાસી, નેવા નેવું, નેવું રૂપિયા, એકસો નેવું બોલવું ભાઈ, એકાણું, એકાણું રૂપિયા, એકાણું.
અરે ભાઈ, સારું છે, કોરું છે, ખાવામાં જ જાય છે. ઓગણત્રીસ માં ગયું છે. સાઠ થેલી છે. અહીંયા અહીંયા એને તો વિકાર.
બારી એને ગાડી પૂરી થઈ ગઈ.
એકસો એકાણું રૂપિયા,
એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી રૂપિયા, એકસો ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા, એકસો નેવાસી બોલવું ભાઈ તમારે, એકસો નેવાસી,
એકસો ને નેવાસી રૂપિયા ભાવ આવ્યો છે.
એકસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર, બોતેર, બસો, બસો, બસો રૂપિયા, બસો બોલવું ભાઈ કોઈને, બસો, બસો રૂપિયા, બસો, ત્રણ વાર ચાર પાલો આગળ.
બસો રૂપિયા,
એકસો પચીસ ના પંચોતેર રૂપિયા, એકસો પંચોતેર, એકસો ને પંચોતેર બોલવું ભાઈ કોઈને, એકસો પંચોતેર, બસો, બસો રૂપિયા, બસો બોલવું ભાઈ કોઈને, બસો, બસો રૂપિયા, ત્રણ વાર ચાર ચાલો આગળ.
પચાસ થેલી.
બસો રૂપિયા,
એકસો આપો ડિમાન્ડ. એકસો ને એસી રૂપિયા, એસી બોલવું ભાઈ કોઈને, એકસો એસી, એકસો બસો, બસો રૂપિયા, બસો બોલવું ભાઈ કોઈને, બસો, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો, એક એક રૂપિયો, બસો એક બોલવું, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા, બસો સાત બોલો, બસો આઠ, આઠ રૂપિયા, બસો આઠ, આઠ રૂપિયા, ત્રણ વાર મોરારી.
ઉભા રહેજો ભાઈ, અહીંયા કે કે.
હાલો આગળ.
બસો આઠ રૂપિયા,
ભાઈ કોઈને, એકસો એસી, એકસો ને એસી રૂપિયા એક બે અઢી વાર એકસો એસી ભાઈ કોઈને બોલો એકસો એસી એસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બોલો એકાશી ત્રણ વાર એરવા નાલો ભાઈ એકાશી
એકસો એકાશી.
એકસો ને એકાશી રૂપિયા એકાશી બોલવું ભાઈ કોઈને ભાઈ એકસો એકાશી કોઈ એકસો એકાશી બોલો એકસો ને એકાશી બોલો. હા, એકસો ને એકાશી બોલો.
હલો બારું છે
બાસી બાસી ત્યાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ત્રણ વાર એરો નાલો.
એકસો ને ચોર્યાસી રૂપિયા. એકસો ચોર્યાસી.
બોલવું ભાઈ કોઈને એકસો સિત્તેર
પાંચ પાંચ રૂપિયા છે હો ભાઈ.
એકસો ને સિત્તેર ભાઈ કોઈને એકોતેર એકોતેર રૂપિયા એકસો બોતેર પંચોતેર અઠ્યોતેર એસી એકા બાસાસી ચોરાશી ચોરાશી પંચ્યાસી એકસો છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું નેવું રૂપિયા
એકસો ને નેવું રૂપિયા.
એકસો ને પચાસ એકસો ને પચાસ રૂપિયા એમાં લગડી હોય એકસો પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ એકસો પચાસ રૂપિયા એક બે અઢી વાર
ઉપર લગડી લગડી હોય તો જ શકે.
એકસો પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર ભાઈ જેને નો લેવો હોય અહીંથી નીકળો ને ભાઈ હાલો.
આમ જોવો તમે હોનું હોનું
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી ઓગણએંસી ત્રણ વાર શ્રીરામ હાલો.
ઉભા રહેજો.
એકસો ને ઓગણએંસી.
બોલવું ભાઈ કોઈને એકસો ચોસઠ ચોસઠ ભાઈ પાસઠ પાંસઠ અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો બસો તોતેર છોતેર એકસો છોતેર બોલો છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ત્યાસી ચોરાશી પંચાસી ચોરાશી ત્રણ વાર હેરો નાલો
એકસો ચોર્યાસી.
એકસો છોતેર અઠ્યોતેર એંસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી બોલો ચોરાશી પંચ્યાસી છ્યાસી સિત્તેર નેવાસી નેવાસી રૂપિયા નેવું એકાણું એકસો ને એકાણું બોલવું ભાઈ કોઈને
સારું છે ભાઈ, સુપર માલ છે.
બાણું કરો. હાલો
બાણું ત્રાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું થઈ ગયા ભાઈ ચોરાણું પંચાણું પંચાણું છન્નું રૂપિયા ત્રણ વાર
તાણો તાણો, અરે માલ સુપર છે. સારું છે, સુપર માલ છે.
એકસો સન્નું રૂપિયા.
પંચ્યાસી એકસો ને પંચ્યાસી રૂપિયા પંચ્યાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું બોલો એકસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા એકસો પંચાણું છન્નું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ બોલો બસો પાંચ બસો પાંચ પાંચ રૂપિયા ત્રણ વાર નાસિર હાલો આગળ લે.
બસો પાંચ.
એકસો એસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું અઢારસો નવ્વાણું નવ્વાણું રૂપિયા ડબલ જીરો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા બસો છ બોલો છ ત્રણ વાર મોરારી છ પચીસ છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એસી એકાસી એકાસી રૂપિયા એકસો એકાસી બોલો એકાસી બાસી છ્યાસી ચોરા પંચાસી સાઠ પંચ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું એકસો ને એકાણું ત્રણ વાર બોલે
બસો છ રૂપિયા. એકસો એકાણું રૂપિયા.
નેવું રૂપિયા એકસો નેવું બોલવું ભાઈ કોઈને એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું નવ્વાણું બસો બે પાંચ દસ અઢાર ચાર અગિયાર રૂપિયા બસો અગિયાર બોલો બાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ બોલો પચીસ પચીસ બસો પચીસ બોલો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ બસો બત્રીસ બોલો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર મોરારી હાલો.
બસો પાંત્રીસ રૂપિયા.
બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો એક ત્રણ પાંચ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા બોલ ભાઈ બસો આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા બોલ ભાઈ બસો આઠ આઠ
બે ચાર છ આઠ આપડે છે ને તો વાંધો નહીં. ઝીણું બતાવી દેજો. હે ભાઈ, ઝીણું કાઢો ઝીણું. એ ઝીણું કયું છે, કાઢો તો.
નવ દસ દસ રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બોલ ભાઈ બસો બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા બોલ ભાઈ બસો સોળ સોળ રૂપિયા બસો સોળ હે પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ રૂપિયા બસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલ ભાઈ બસો સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રણ વાર મારુતિ.
દસ બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ તો પચીસ તો છવ્વીસ તો સત્યાવીસ તો અઠ્યાવીસ આવી જાય ને હવે.
બસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે.
બસો ને ઓગણત્રીસ. એકસો ને એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી એકાશી બાસી ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા બોલ ભાઈ એકસો પંચાણું પંચાણું રૂપિયા બોલ ભાઈ દાદા પંચાણું રૂપિયા એકસો પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર બાર તેર તેર રૂપિયા હે ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રણ વાર એલબી બસો ત્રેવીસ.
ઉભા રહો સાહેબ, સારો છે સાહેબ. આઠ નવ અગિયાર ઉભા રહો, ઉભા રહો, ઠેલો. ત્રેવીસ પંચાણું
બસો ને ત્રેવીસ રૂપિયા.
બાવન મૂકું બત્રીસ ભાગણી માપ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ એકસો બત્રીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલભાઈ એકસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલભાઈ એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ.
તેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ ઓગણ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન એકસો સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન સત્તાવન રૂપિયા
પણ જોવો તમે હે,
સારું છે, ઉભા રે ઉભા રે.
અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ બાસઠ ત્રણ વાર પૂજા એકસો બાસઠ
હાલો ભાઈ, હાલો.
વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા બોલભાઈ એકસો વીસ એકસો વીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ નિખિલ.
લે ભાઈ
મારા ભાઈ બંધ નું છે પચીસ કરી નાખો.
હાલે ઉછેલ હાલ હવે.
હાલો પચીસ માં લાવો.
પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ એકસો પચીસ મુનાભાઈ.
પાંચ મિનિટ, પાંચ મિનિટ.
મુનાભાઈ સારું છો.
કેટલું છે ભાઈ?
એકસો ત્રીસ
હા,
પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ એકસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ એકસો પચીસ છવ્વીસ
કેમ તારે તું કહેતો તો એને તને આપી દઉં. એક મિનિટ, એક મિનિટ, રિંગ કરું.
છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ અઠ્યાવીસ
એનો ફોન આવ્યો, મેં થોડો કીધો છે મારી પાસે છે.
મેં જોયું હવે.
અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલભાઈ એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એક બત્રીસ.
હે સચિન, કઈ રીતે છે?
એકાશી રૂપિયા એકસો છ્યાસી છ્યાસી ત્રણ વાર
છ્યાસી રૂપિયા એકસો ને
બાવીસ રૂપિયા બોલભાઈ એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ.
છે ઈ. આ જો આમ આમાં શું છે?
આ બે થેલી હારે લેવાની.
ઈ છ છે.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બે બાવીસ એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એકસો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણ વાર પૂજા એકસો ચાલીસ.
સારું છે.
એકસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો.
આ પચીસ.